મારું નામ મોહસિન કુરેશી છે. નવીનમાં ચોકલેટ ચીકી છે, ચોકલેટ કેન્ડી છે, વેનીલા ચીકી છે, ફ્લેવર વાળી ઘણી બધી આપણે બટરસ્કોચ ને એવી નવી નવી વેરાયટીઓ કાઢી છે, જે 101 વેરાયટી આ વખતે આપણે નવી લોન્ચ કરેલી છે. જે તમે પીનટ ચીકી અને સિંગની ચીકીની તો ખાતા જ હશો, પણ ઘીમાં ફ્રાય વાળી અને સુગરલેસ ખજૂર પાક અને ઘણી બધી વેરાયટીઓમાં નવી છે, જે વૃદ્ધોથી માંડી અને નાના નાના બાળકો માટે ખૂબ જ સરસ. આપણે અલગ અલગ વેરાયટી નાના નાના બાળકો માટે ચોકલેટ ચીકીની, જે કે આપણે ચોકલેટ ખાતા હોય એની જગ્યાએ આપણી ચોકલેટ ચીકી, જે એમાં ગોળ ને એ બધું હોય તો ખાવાથી શિયાળામાં સારું પણ થાય છે, દાંત પણ નો સડે અને એકદમ સો ક્વોલિટી માટે આપણે બનાવી છે, જે સેહતને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે છે. આમ એવન ચીકી છે, જે રાજકોટમાં પાંચ પેઢીથી આપણે બનાવીએ છીએ. હું ચોથી પેઢી છું અને મારા હજી નાના નાના છોકરા છે એ પણ શીખે છે, જે પાંચમી પેઢી થશે. આપણે ઓછામાં ઓછો 150 વર્ષ જૂનો ધંધો છે, જે ચીકી આપણે વર્ષોથી કાઢીએ છીએ અને નવી નવી બનાવી છે. ગ્રાહકનો સંતોષ એ જ આપણો નફો છે. રામનાથપરામાં આપણે રાજકોટમાં એવન ચીકી આવેલી છે, શેરી નંબર 7ના કોર્નર ઉપર. મારું નામ મોહસિન કુરેશી છે. નવીનમાં ચોકલેટ ચીકી છે, ચોકલેટ કેન્ડી છે, વેનીલા ચીકી છે, ફ્લેવર વાળી ઘણી બધી આપણે બટરસ્કોચ ને એવી નવી નવી વેરાયટીઓ કાઢી છે, જે 101 વેરાયટી આ વખતે આપણે નવી લોન્ચ કરેલી છે. જે તમે પીનટ ચીકી અને સિંગની ચીકીની તો ખાતા જ હશો, પણ ઘીમાં ફ્રાય વાળી અને સુગરલેસ ખજૂર પાક અને ઘણી બધી વેરાયટીઓમાં નવી છે, જે વૃદ્ધોથી માંડી અને નાના નાના બાળકો માટે ખૂબ જ સરસ. આપણે અલગ અલગ વેરાયટી નાના નાના બાળકો માટે ચોકલેટ ચીકીની, જે કે આપણે ચોકલેટ ખાતા હોય એની જગ્યાએ આપણી ચોકલેટ ચીકી, જે એમાં ગોળ ને એ બધું હોય તો ખાવાથી શિયાળામાં સારું પણ થાય છે, દાંત પણ નો સડે અને એકદમ સો ક્વોલિટી માટે આપણે બનાવી છે, જે સેહતને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે છે. આમ એવન ચીકી છે, જે રાજકોટમાં પાંચ પેઢીથી આપણે બનાવીએ છીએ. હું ચોથી પેઢી છું અને મારા હજી નાના નાના છોકરા છે એ પણ શીખે છે, જે પાંચમી પેઢી થશે. આપણે ઓછામાં ઓછો 150 વર્ષ જૂનો ધંધો છે, જે ચીકી આપણે વર્ષોથી કાઢીએ છીએ અને નવી નવી બનાવી છે. ગ્રાહકનો સંતોષ એ જ આપણો નફો છે. રામનાથપરામાં આપણે રાજકોટમાં એવન ચીકી આવેલી છે, શેરી નંબર 7ના કોર્નર ઉપર. મારું નામ મોહસિન કુરેશી છે. નવીનમાં ચોકલેટ ચીકી છે, ચોકલેટ કેન્ડી છે, વેનીલા ચીકી છે, ફ્લેવર વાળી ઘણી બધી આપણે બટરસ્કોચ ને એવી નવી નવી વેરાયટીઓ કાઢી છે, જે 101 વેરાયટી આ વખતે આપણે નવી લોન્ચ કરેલી છે. જે તમે પીનટ ચીકી અને સિંગની ચીકીની તો ખાતા જ હશો, પણ ઘીમાં ફ્રાય વાળી અને સુગરલેસ ખજૂર પાક અને ઘણી બધી વેરાયટીઓમાં નવી છે, જે વૃદ્ધોથી માંડી અને નાના નાના બાળકો માટે ખૂબ જ સરસ. આપણે અલગ અલગ વેરાયટી નાના નાના બાળકો માટે ચોકલેટ ચીકીની, જે કે આપણે ચોકલેટ ખાતા હોય એની જગ્યાએ આપણી ચોકલેટ ચીકી, જે એમાં ગોળ ને એ બધું હોય તો ખાવાથી શિયાળામાં સારું પણ થાય છે, દાંત પણ નો સડે અને એકદમ સો ક્વોલિટી માટે આપણે બનાવી છે, જે સેહતને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે છે. આમ એવન ચીકી છે, જે રાજકોટમાં પાંચ પેઢીથી આપણે બનાવીએ છીએ. હું.